તો જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે મંજીપુરા ગામની અંદર અને મંજીપુરા ગામના જે ભજીયા છે એની બારામાં આપણા કિશનભાઈ બતાવશે કે એના ભજીયા સાના છે અને સાના ઉપર બને છે, બરાબર?
તો મિત્રો, અહીંના જે ભજીયા છે ને, ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ચૂલા પર જે બનાવે છે એનો જે ટેસ્ટ બહુ મિત્રો હોય છે ને, હવે તમે મારી પાસે જે સેટઅપ જોઈ શકો છો, એકદમ આપણે જે ગામડાના લોકનો સેટઅપ છે એવી લારી, પણ ભજીયા અહીંના એટલા એક નંબર છે ને મિત્રો. અહીંયા મંજીપુરા ગામની અંદર આ મોટો જે લીમડો તમે પાછળ જોઈ શકો છો, એ લીમડાના નીચે જ અહીંયા બનાવે છે. અને ઘણા બધા મિત્રોએ સજેશન આપી દીધું કે અહીંના ભજીયા એકવાર ટ્રાય કરજો. આજે આપણે આવ્યા છીએ, અમારો બ્લોગ પણ જોજો, જોરદાર મજા આવશે તમને. અહીંના ભજીયા બતાવીશું, ટેસ્ટ કરીશું અને એકવાર મુલાકાત લેજો મિત્રો, મજા આવશે તમને.
તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
બાબુભાઈ.
બાબુભાઈ, આપણી દુકાનનું નામ શું?
જય મહારાજ નાસ્તા હાઉસ.
અચ્છા, અને એ ક્યાં આવે?
ભાથીજીના મંદિર પાસે.
અચ્છા, અને આપણું Address શું છે?
મંજીપુરા.
મંજીપુરા ગામમાં જ?
ગામમાં.
અચ્છા, અને આપણે શું શું બનાવીએ છીએ?
દાળવડા, બટાકા ભાજી, ડાબલા બનાવીએ.
અચ્છા, અને એનો ભાવ શું?
ડુંગળી ઢેબરી. ભાવ 20 રૂપિયા.
20 રૂપિયામાં શું શું આપો?
20 રૂપિયામાં ચટણી, ડુંગળી, મરચા, બસ.
અને
પાવ લેવો તો એટલા 5 રૂપિયા, એટલે 25 રૂપિયા લાગે.
અચ્છા, 5 રૂપિયા પાઉચના એક્સ્ટ્રા જોઈએ તો?
અચ્છા, જોઈએ તો.
અચ્છા, અને આપણે એનો ટાઈમિંગ શું છે?
ટાઈમ સવારમાં 7થી 2.
7થી 2. બીજું, કોઈના લગ્ન પ્રસંગ ઓર્ડર લો છો ખરી?
હા, ઓર્ડર લઈએ ને.
અચ્છા, એમનો કોઈ ડિલિવરી ચાર્જ?
એ રીતે બસ, આ એમનું સામાન હોય તો મજૂરી અને આપણે બનાવવો હોય તો 200 રૂપિયા.
200 રૂપિયા કિલો.
કિલો.
અચ્છા. શું ભૂલતો પેલા લોકો બોલાય. આપણે અહીંયા લારી કેટલા ટાઈમથી છે?
આપણે ટાઈમ લગભગ 8 વર્ષ.
8 વર્ષથી છે. ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ, તમે અહીં ભજીયા ખાવા આવ્યા છો મંજીપુરામાં, તો કેવા છે એનો ટેસ્ટ?
હા, બોલો. ના, ભજીયા તો સારા હોય, કાયમ માટે કહું છું.
ભજીયા હારા? કાયમ?
હા, બિલોદરા.
કઈથી આવો? બિલોદરાથી જાઓ. ઓકે, અને તો અમારા ફોલોવર મિત્રોને શું કહેશો અહીં ભજીયા નાસ્તો કરવા આવવા માટે?
નાસ્તો કરવા એટલે હું તો કાયમ માર્કેટ જાઉં, એટલે માર્કેટથી આવું એટલે આગળ ભજીયા ખાઈને જ અહીં ઘેર જવાનું.
અચ્છા, તો તમે બીજા લોકોને શું કહેશો અહીં નાસ્તો કરવા માટે?
સારો ભજીયો.
સારો છે. અને એની ચોખ્ખાઈ કેવી છે?
ચોખ્ખાઈ તો કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ.
ઓકે, જય મહારાજ.
જવાનું.
જય મહારાજ મિત્રો, આપણે આજે આવ્યા હતા મંજીપુરા ગામની અંદર કે જ્યાં સ્પેશિયલ ચૂલાના ભજીયા મળે છે. એ ચૂલાના ભજીયા આપણે અહીં ઓર્ડર આપ્યો, અહીંયા આવી ગયા છે. હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એ ભજીયામાં એવો તો શું ટેસ્ટ છે કે લોકો અહીં એટલા બધા ખાવા આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ ઉપરથી ક્રન્ચી છે અને અંદરથી એકદમ સોફ્ટ છે અને એ પણ દેશી ચૂલા ઉપર, એટલે ચૂલાનો ટેસ્ટ હોય એટલે મીઠાશ ઓટોમેટિક અંદર આવી જાય. તો હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. અને સાથે સાથે મિત્રો, જુઓ તમે ભજીયા તો ખરા, પણ ડુંગળી, મરચાં અને ચટણી જો એકદમ જાડી, એમ નહીં કોઈ પાતળી છે કે જાડી જોરદાર ચટણી છે. તો હવે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ. મિત્રો, જોરદાર ટેસ્ટ છે.
અને જે ઉપરથી ક્રન્ચીસ છે એ તો જોરદાર લાગે છે અને અંદર એકદમ સોફ્ટ. તો મિત્રો, તમે પણ જો મંજીપુરા ગામમાં આવ્યા હોય તો આ જગ્યાથી નાસ્તો કરવાનું ભૂલતા નહીં. એક વખત ચોક્કસ આ જગ્યા આવીને તમે ટેસ્ટ કરજો અને તમે પણ જો ટેસ્ટ કર્યો હોય તો અમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે એનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.